રાજકોટમાં દેશી દારૂના વેચાણનો વીડિયો વાયરલ થયો છે. ચુનારવાડા વિસ્તારનો આ વીડિયો હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મહિલા દ્વારા ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતાં નથી થતી કોઈપણ પ્રકારની કાર્યવાહી. ગુજરાતમાં દારૂબંધીની વાતો છતાં કેમ થાય છે દારૂનું વેચાણ? શું આ અંગે Rajkot પોલીસને કોઈ જાણકારી નથી તે સવાલ ઉઠે. શું Rajkot પોલીસની રહેમનજર હેઠળ આ દારૂનું વેચાણ આ મહિલા દ્વારા કરવામાં આવી રહ્યું છે? ક્યારે દેશી દારૂના દૂષણથી Rajkot શહેર મુક્ત બનશે? દેશી દારૂ વેચતા શખ્સો સામે ક્યારે કડક કાર્યવાહી કરવામાં આવશે તે સવાલ છે. મહત્વનું છે કે ગુજરાતમાં દારૂબંધીનો ચુસ્ત અમલ કરાવવાનો સરકારનો દાવો છે, પરંતુ અવારનવાર એવા વીડિયો સામે આવ્યા છે જે ગુજરાતમાં દારૂબંધીના દાવાની પોલ ખોલી નાખે છે. દેશી દારૂના વેચાણ પર પ્રતિબંધ મૂકવો એટલે એટલો જ જરૂરી છે, કેમ કે દેશી દારૂથી વ્યક્તિની સાથે તેના પરિવારને પણ આર્થિક રીતે બરબાદ કરી નાખે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દિવેશ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દિવેશ, દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતા દ્રશ્યો આ પહેલા ઘણા સામે આવી ચૂક્યા છે. વધુ એક વીડિયો સામે આવ્યો છે. ક્યાંનો આ વીડિયો, શું કઈ માહિતી?
ચોક્કસ નિધિ, વાત કરવામાં આવે તો જે ગુજરાતમાં જે દારૂબંધી છે તેના લીરે લીરા ઉડાડતો જે આ વીડિયો છે તે સામે આવ્યો છે. Rajkot નું જે ચુનારાવાડ વિસ્તાર છે ત્યાંનો આ વીડિયો હોય તેવું પ્રાથમિક તારણ છે તે બહાર આવ્યું છે. આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સમયાંતરે Rajkot ના અલગ અલગ વિસ્તાર છે કે જ્યાં દેશી દારૂના વિડીયાઓ છે તે વાયરલ થતા હોય છે. પોલીસ કામગીરી માત્ર કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે અવારનવાર અનેક વિસ્તારો છે કે જ્યાં દારૂનો જે ધંધો છે તે બેખોફ રીતે ચાલતો હોય અને આ તેનું ઉત્તમ ઉદાહરણ છે કે જે આ Rajkot નો ચુનારાવાડ વિસ્તાર છે કે જ્યાં મહિલા છે તે ખુલ્લેઆમ જાહેર માર્ગ ઉપર દેશી દારૂનું વેચાણ છે તે કરી રહી છે. કેમ કે જે ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવું તે ક્યાંક ને ક્યાંક પોલીસની મીઠી નજર હેઠળ હોય તો જ આ દારૂનું વેચાણ છે તે થઈ શકે છે. ખાસ કરીને પોલીસ કામગીરી પર પણ અનેક સવાલ છે તે ઉઠ્યા છે. એક તરફ થર્ટી ફર્સ્ટ આવી રહી છે ત્યારે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને ચેકિંગ છે તે કરવામાં આવતું હોય છે કે Rajkot માં દારૂ ઘૂસે નહીં, પરંતુ Rajkot ના એરિયામાં જ ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ છે તે ધમધમી રહ્યું છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.